પ્રણામ દર્શક મિત્રો, આપણે લાસ્ટ એપિસોડમાં ઉપદેશમાળા શાસ્ત્ર શું કહે છે, અનુત્તર દેવવાસી જે અનુત્તર વિમાનવાસી દેવ છે એના માટે એમનું આયુષ્ય 33 સાગરોપમ છે. તો આપણે આ 33 સાગરોપમ એટલે શું, ઘણીવાર વિચાર આવતો હોય છે. આ શબ્દ બહુ જ વાર જૈન દર્શનમાં જોવા મળે છે, પલ્યોપમ, સાગરોપમ. તો આ એકચ્યુઅલ છે શું? તો શું આપણે ઇન્ટરેસ્ટ છે જાણવામાં કે પલ્યોપમ એ શું છે, સાગરોપમ એ શું છે? તો આવો આજે આપના આજના વિડીયોમાં આની આપણે વિસ્તૃત માહિતી આપીશું. તો આજના વિડીયોની અંદર એક પલ્યોપમ વર્ષનો કાળ એટલે શું, એક સાગરોપમ વર્ષનો કાળ એટલે શું, પહેલી નરકમાં વધુમાં વધુ અને સાતમી નરકના જીવોનું આયુષ્ય કેટલું તેની વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે એક પલ્યોપમ વર્ષ એટલે અસંખ્ય વર્ષ. હવે પલ્ય એટલે પલ્યની ઉપમાવાળા, એટલે કે પ્યાલાની ઉપમાવાળા, પ્યાલાની ઉપમાવાળા. પ્યાલો કેવો હોય એ રીતનું આપણે જે ગ્લાસ કહીએ છીએ પાણી પીવાનો, એવો પ્યાલાની ઉપમાવાળા, એના પરથી આ પલ્યોપમ શબ્દ આવ્યો. તો હવે શાસ્ત્રમાં શું કીધું છે કે પ્યાલો હોય પણ કેવો, તો કે જે એક જોજન, એક જોજન એટલે 4 ગાઉ, 4 ગાઉનો લાંબો, 4 ગાઉનો પહોળો અને 4 ગાઉનો ઊંડો કૂવો, લંબાઈ પહોળાઈ ને ઊંડાઈ એવો એ કૂવો, એને પલ્ય કહે છે આ લોકો, બરાબર? પ્યાલો, બરાબર? તો પહેલાં તો પલ્યની ઉપમામાં પલ્ય એટલે પ્યાલાની ઉપમાવાળા, અને પ્યાલો એને આપણે લોકોએ બતાવ્યું છે કે લંબાઈ પહોળાઈ અને ઊંડાઈ કેવી હોવી જોઈએ, તો કે એક જોજન એટલે 4 ગાઉ, 4 ગાઉ જેટલું લાંબુ, 4 ગાઉ જેટલું પહોળું અને 4 ગાઉ જેટલો ઊંડો કૂવો. એ કૂવામાં જુગલીઓ કે જેના વાળ બહુ પાતળા હોય, એટલે કે આપણા જે વાળ છે માથાના એના કરતાં પણ 8 ગણા પાતળા આ વાળ છે આપણો એક, એનાથી 8 ગણો પાતળો વાળ હોય, બરાબર? એવો જુગલીઓ. પહેલાં યુગલિક કાળ હતો, એ વખતે જે બાળક જન્મતા હતા, બાબો ને બેબી બંને ભાઈ બહેન, એ બે યુગલિક કહેવાય છે, બરાબર? તો એમના વાળ બહુ પાતળા હોય. હવે એના એ વાળના અસંખ્ય ટુકડા કરી, એવા ટુકડા, એક તો આપણા વાળ તમારે એમને એમ સમજવું હોય તો આપણો એક વાળ લો, એ વાળ કરતાં 8 ગણો પાતળો વાળ સમજીને ચાલવાનો અને એના પણ અસંખ્ય ટુકડા કરવાના. એ ટુકડાને એ કૂવામાં ઠાંસી ઠાંસીને ભરચક ભર્યા હોય તો કેટલા બધા વાળ સમાય. અચ્છા, અને એ દરેક વાળના ટુકડા અસંખ્ય છે પાછા.
એક વાળના અસંખ્ય ટુકડા કરીને જે ભરીએ છીએ એ દરેક વાળના ટુકડા અસંખ્ય છે. એટલે આપણા વાળ કરતાં 8 ગણા પાતળા વાળના અનેક ટુકડા, અસંખ્ય ટુકડા કર્યા હોય એ બધા ટુકડાને ભરીને પેલા કૂવામાં ભરવાના, બરાબર છે? હવે એ જે વાળના ટુકડા અસંખ્ય છે એ અસંખ્યની ગણતરી કઈ રીતે? એ અસંખ્યની ગણતરીમાં કરોડો, અબજો અને પરાર્ધોથી પણ નથી પામી શકાતી, એ બહુ અકલ્પ્ય છે, રાઈટ? એક અંદાજ લઈને બતાવવામાં આવ્યું છે કે પરાર્ધોના પરાર્ધો દ્વીપ સમુદ્ર, બરાબર? હવે એક પરાર્ધની વાત કરી છે, અનેક અનેક કરોડો અબજોના અબજો પરાર્ધ હોય એ પરાર્ધોથી પણ માપી નથી શકાતી એવી અસંખ્ય એ ટુકડાનું માપ થાય છે. હવે પરાર્ધનું માપ બતાવ્યું. તો પરાર્ધ એટલે શું? તો પરાર્ધોના પરાર્ધો અબજો કરોડો કીધા, તો પછી એક પરાર્ધમાં શું આવે? તો પરાર્ધમાં ગણતરી કેવી હોય કે એક પરાર્ધ કોને કહેવાય કે એક દ્વીપ હોય, એટલે આપણે જે સમુદ્ર હોય એના પછી બેટ જેવું આવે, રેતી જેવું, તો દ્વીપ. તો દ્વીપ આવે પછી એના પછી સમુદ્ર હોય, પછી પાછું એ સમુદ્રને પાર કરીને પેલી બાજુ જઈએ તો દ્વીપ હોય, એના પછી પાછું એને પાર કરીને જે સમુદ્ર હોય, તો દ્વીપ સમુદ્ર દ્વીપ સમુદ્ર દ્વીપ સમુદ્ર, એ રીતે ગણતરી ધ્યાનમાં રાખવાની. તો પરાર્ધની વાત કરી છે અત્યારે પહેલાં. તો એક પરાર્ધની અંદર પહેલો જે દ્વીપ હોય એ 1 લાખ જોજનનો હોય, બરાબર? તો પહેલાં તો એક જોજન એટલે આપણે 4 ગાઉં કીધું હતું, તો એવું 1 લાખ જોજન, બરાબર? એટલે 1 લાખ જોજનનો પહેલો દ્વીપ હોય એ પૂરો થાય, પછી જે સમુદ્ર આવે એ આના કરતાં બમણો થઈ જાય, એટલે 2 લાખ જોજનનો સમુદ્ર આવે, પછી એના પછી જે દ્વીપ આવે એ આના કરતાં વધારે, સમુદ્ર કરતાં ડબલ ડબલ ગુણાકાર કરતા જવાનો. એટલે સૌથી પહેલાં પરાર્ધની અંદર પહેલો 1 લાખ જોજનનો દ્વીપ, પછી બીજો 2 લાખનો સમુદ્ર, ત્રીજો 4 લાખ જોજનનો દ્વીપ, ચોથો 8 લાખ જોજનનો સમુદ્ર, એમ પાંચમો 16 લાખ જોજન, એમ પછી પછીનો દ્વીપ સમુદ્ર, દ્વીપ કે સમુદ્ર બમણો બમણો થતો જાય ત્યારે પહેલા પરાર્ધનો છેલ્લો દ્વીપ. હવે આ તો ચાલ્યા જ કરવાનો, પણ આપણે અંદાજ એક લીધો કે પહેલો પરાર્ધ હોય એનો આ રીતે દ્વિગુણ દ્વિગુણ કરતાં કરતાં એક સમય છેલ્લો દ્વીપ આવી ગયો, બરાબર? તો પહેલા પરાર્ધનો છેલ્લો દ્વીપ કે સમુદ્ર કેટલા લાખ કરોડ અબજ પરાર્ધ જોજનનો થાય, પછી એ આગળ દ્વિગુણ દ્વિગુણ તો ચાલુ જ. એવા પરાર્ધોના પરાર્ધ દ્વીપ સમુદ્રને 1000 જોજન સુધી ઊંડે, બરાબર, સરસવના દાણાથી ભર્યા હોય રાઈટ? શું કીધું કે પરાર્ધોના પરાર્ધો એટલે અબજો કરોડો પરાર્ધના પરાર્ધ. એક પરાર્ધમાં મેં બતાડ્યું કે દ્વીપ સમુદ્ર, દ્વીપ સમુદ્ર, દ્વીપ સમુદ્ર, એમ કરતાં કરતાં પહેલો પરાર્ધ પત્યો, પછી બીજો પરાર્ધ, એનાથી ડબલ ડબલ, એનાથી ત્રીજો પરાર્ધ, ચોથો પરાર્ધ, એવા અબજો કરોડો પરાર્ધ, રાઈટ? એની અંદર જે છેલ્લો દ્વીપ આવે કે સમુદ્ર આવે એ કેટલા લાખ કરોડ અબજ પરાર્ધ જોજનનો થાય, બરાબર? અને એ બધાની અંદર શું કહે છે કે એક સંખ્યા બતાવે કે એવા પરાર્ધોના પરાર્ધો દ્વીપ સમુદ્રોને 1000 જોજન સુધી, 1000 જોજન સુધી ઊંડે ઊંડે સરસવના દાણાથી ભર્યા હોય અને એ કુલ સરસવના દાણાની જે સંખ્યા થાય. આ બધી વાત કરી આપણે કે આટલા ડબલ ડબલ દ્વીપ સમુદ્ર, દ્વીપ સમુદ્ર, એનાથી પરાર્ધ, પરાર્ધોના પરાર્ધ, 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 એમ કરતાં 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 એ બધાની અંદર આપણે 1000 જોજન સુધીના અંદર સરસવના દાણા ભર્યા કરીએ અને એ જે સરવાળો થાય એટલાથી પણ અસંખ્યની સંખ્યા ના કહેવાય. એથી એ કઈ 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 ગુણ આગળ જવું પડે, પછી અસંખ્યનો આંકડો થાય. આની એ ચોક્કસ ગણિત પ્રક્રિયા છે, એ વિસ્તૃત હોવાથી અહીં નહીં વિચારીએ. એવી અસંખ્યની સંખ્યા એક એક વાળના ટુકડાની, બરાબર? તો પરાર્ધોના પરાર્ધોમાં જે છેલ્લે આવ્યું કે કેટલા લાખ કરોડ અબજ પરાર્ધનો જોજન ને એમાં પાછા સરસોના દાણા ભરીએ એ જેટલો સંખ્યા થાય એ માત્ર એક વાળના ટુકડાની થઈ. ધારો કે એક વાળના 8 ટુકડા કર્યા તો એમાંનો જે છેલ્લો ટુકડો છે એની આટલી સંખ્યા થઈ, બરાબર? તો શું કહે છે કે એવા પારાવાર ટુકડાથી જોજનીય કૂવો ઠાંસીને ભરવાનો, તે એવો ઠાંસીને કે ચક્રવર્તીની 96 કરોડ પાયદળ અને 84 84 લાખ અશ્વદળ, રથદળ અને હસ્તીદળ એના પર થઈને ચાલીને જાય તો પણ એ દોરા જેટલો પણ દબાય નહીં, એવા ઠાંસીને ભરેલા કૂવામાંથી, કે આપણે કીધું ને કૂવો 4 ગાઉનો લાંબો પહોળો ઊંડો, એવો કૂવો દબે નહીં, બરાબર? આટલું બધું ઉપરથી ચાલે તો પણ ખાડો ના પડે, દબાઈ ના જોઈએ, એટલો ઠાંસીને વાળથી ભર્યા હોય એની ઉપરથી આટલા બધા લોકો જતા રહે. કેટલું? ચક્રવર્તીની 96 કરોડ પાયદળ, 84 84 લાખ અશ્વદળ, રથદળ અને હસ્તીદળ એના પરથી ચાલીને જાય તો પણ દબાય નહીં, એવા ઠાંસીને ભરેલા કૂવામાંથી 100 100 વર્ષે માત્ર એક એક એવો સૂક્ષ્મ ટુકડો કાઢવાનો. આપણે એક વાળાના અસંખ્ય ટુકડા, એમાંનો એક ટુકડો કાઢવાનો 100 વર્ષે, બરાબર? અને એમ કરતાં કરતાં જ્યારે એ કૂવો આખો ખાલી થાય, એમાં કુલ જેટલા વર્ષો લાગે એ સમયને એક પલ્યોપમનો કાળ કહેવાય. પૂર્વે કહ્યા મુજબ માત્ર એક જ વાળના જ અસંખ્ય ટુકડા કાઢતા એ ટુકડાની સંખ્યા કરતાં 100 ગણા અસંખ્ય વર્ષ લાગે. એક જ વાળના અસંખ્ય ટુકડામાંથી એકની વાત કરી, એ એક જ વાળના કાઢતા અસંખ્ય ટુકડા કાઢતા કાઢતા ટોટલ કૂવો આવી રીતના ખાલી કરવાનો, બરાબર? તો એવું કહે છે કે એક જ વાળના અસંખ્ય ટુકડા કાઢવા જઈએ, એની ગણતરી લીધી કે અંદર તો હજારો અસંખ્ય ટુકડા છે, પણ એમાં આપણે એક જ વાળના અસંખ્ય ટુકડાની સંખ્યા કરીએ, એક જ વાળના અસંખ્ય ટુકડા કાઢવાનો સમય ગણીએ તો એ ટુકડાની સંખ્યા કરતાં માની લો કે એ એક જ વાળના એક અંદાજિત ગણતરી 100 ટુકડા છે, તો 100 ટુકડા કાઢતા એને સમય શું કીધો કે 100 ગણા અસંખ્ય વર્ષ લાગે, 100 ટુકડા ગુણ્યા 100 ગણા અસંખ્ય વર્ષ. તો પછી સમગ્ર કૂવાના વાળના ટુકડા કાઢતા તો કેટલા ગુણા અસંખ્ય વર્ષ લાગે? જોજનિયા કૂવામાં ઠાંસીને પેક ભરેલા વાળની સંખ્યા જેટલા ગુણા અસંખ્ય વર્ષ. એટલે અસંખ્ય ગુણ્યા અસંખ્ય, કારણ કે બધા વાળના ટુકડા અસંખ્ય તો છે જ, એટલે અસંખ્ય ટુકડા ગુણ્યા અસંખ્ય વર્ષ, બરાબર? એવા એને આપણે કીધું એક પલ્યોપમનો કાળ. હવે એવા 100-200 palyopam નહીં, 1000 2000 palyopam નહીં, લાખ 2 લાખ palyopam નહીં, પણ 100 લાખ palyopam થાય એટલે 1 કરોડ palyopam થાય. અને એવા કરોડ palyopam એક બે વાર નહીં પણ 10 કરોડ વાર પસાર થાય ત્યારે એક સાગરોપમ વર્ષનો કાળ થાય, બરાબર? એવા 33 સાગરોપમ વર્ષનું સાતમી નરકના જીવોનું આયુષ્ય, પહેલી નરકમાં વધુમાં વધુ એક સાગરોપમનું આયુષ્ય, ત્યારે અહીં તેથી 33 ગણું સાતમી નરકમાં. એટલે ઘોર નરકના દુઃખોમાં આવા સમય કઈ રીતે પસાર થાય અને કેટલી કલ્પનાતીત દીર્ઘકાળની રૌરવ ત્રાસ યાતના, આને નજર સામે રખાય તો અહીંના ભારેમાં ભારે પણ કયા દુઃખમાં મનના ભાવ બગડે? કેમ કે અહીંના દુઃખ ભોગવતા તો પાપ મામૂલી ખપે છે, પણ રૌદ્ર તીવ્ર ઉગ્ર અશુભ ભાવથી તો પૂર્વે કયા તેવા palyopam સાગરોપમના પાપો સર્જાય છે. એમ દુનિયાની તુચ્છ ચીજ કે માન ખાતર પણ કરેલા ઉગ્ર અશુભ ભાવ એવા નરકના ભાતા ભાતા ભેગા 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 કરી આપે છે. તો આજના વિડીયોમાં આટલી વાત આપણે જાણ્યું. પલ્યોપમ શબ્દ ક્યાંથી આવ્યો, એક પલ્યોપમનો કાળ શું છે, એક પલ્યની અંદાજિત જે એની લંબાઈ પહોળાઈ ઊંડાઈ છે, સરસવના દાણાનું ઉદાહરણ, એક પરાર્ધમાં શું આવે દ્વીપ સમુદ્ર ડબલ ડબલ થાય એવા અસંખ્ય પરાર્ધો, એના પરથી એક પલ્યોપમનું કાઢ્યું, એક પલ્યોપમ પરથી કેટલા palyopam ભેગા થાય ત્યારે 100 લાખ પલ્યોપમે 1 કરોડ palyopam થાય, અને એવા પણ 10 કરોડ પલ્યોપમે એક સાગરોપમનું વર્ષનો કાળ થાય. માટે જ આપણે આગળના વિડીયોમાં કહ્યું હતું કે લવ સતમિયા દેવ યાને અનુત્તર વિમાનવાસી દેવ કે જેમને 33 સાગરોપમ એટલે 330 કોડા કોડી palyopam. બરાબર? આપણે જે અહીંયા વાત કરીને કે ભાઈ 10 કરોડ વાર palyopam, 10 કરોડ palyopam એટલે એક સાગરોપમ, એ રીતે અહીંયા 33 સાગરોપમ એટલે 330 કોડા કોડી પલ્યોપમનું જંગી આયુષ્ય હોય, રાઈટ? એટલે અહીં બીજું અનુત્તર વિમાનવાસી દેવ હોય એનું પણ 33 સાગરોપમનું અને સાતમી નરકના જીવોનું આયુષ્ય પણ 33 સાગરોપમ વર્ષનું થયું. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાઈ ગયું, સૂત્ર પ્રરૂપણા થઈ હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ. પ્રણામ, જય આદિનાથ. આપ સૌને ખાસ રિક્વેસ્ટ, બહુ જ મહેનત કરીને દિલથી ધ્યાન અને જીવન નામનું પુસ્તક ન્યાય વિશારદ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજાનું લિખિત એ હું વાંચું છું. એને અલગ અલગ ક્વેશ્ચન આન્સરની અંદર વહેંચીને સવાલ અને જવાબના ભાગરૂપે નાના નાના વિડીયો બનાવી છે, જેથી આપણને સમયની અનુકૂળતા પ્રમાણે થોડુંક થોડુંક સમજવાનો અવકાશ મળે, સમય મળે અને આવતા જતા ટ્રાવેલિંગમાં પણ આપ આ સાંભળી શકો, જોઈ શકો, બીજાને શેર કરી શકો. જેના આવા સવાલોની મૂંઝવણ હોય છે કે નજીકમાં આચાર્ય ભગવાન ન હોય, કોઈ પણ સાધુ સાધ્વી ભગવાન ન હોય, તો આ માધ્યમથી તમે આગળ વધી શકો. અને બહુ સુંદર આચાર્ય શ્રી ઓમકાર સુરી જ્ઞાન મંદિર ગ્રંથાવલી 8 પાર્ટમાં ધ્યાન અને જીવન ભાગ 1 અને 2, પ્રવચનકાર સકલ સંઘ હિતચિંતક વિરાટ મુનિગણ સર્જક જીનવચન મર્મજ્ઞ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય ભુવન ભાનુસુરીશ્વરજી મહારાજા, સંપાદક છે આ બુકના પરમ પૂજ્ય પન્યાસ શ્રી પદ્મસેન વિજયજી ગણીવર. તો એ આ બુક છે, એમાંથી આપણે આખા આ બનાવીએ છીએ. આમાં ધ્યાન અને જીવન ભાગ 1, 2, એમાં અત્યારે આપણે 700 ઉપર સવાલ પહોંચી ગયા છીએ. એમાંથી પણ અત્યારે આપણે 145 સવાલે પહોંચ્યા છે. ઓલરેડી 700 સવાલ કાઢેલા છે, આપણે એના વિડીયો બનાવીશું. એમાં 145માં સવાલના વિડીયો સુધી પહોંચ્યા છીએ. જો આપને આ અમારી ચેનલ ગમે તો Jainism ashish નામની આ ચેનલ છે, જ્યાં તમને પ્રતિક્રમણના સૂત્ર અર્થ સાથે પ્રેક્ટિસ પણ કરાવીએ છીએ અને એક એક લીટી 5 5 7 7 10 10 વાર બોલીને પણ પ્રેક્ટિસ કરીએ છીએ, કરાવીએ છીએ. તો અલગ અલગ ટાઇટલ અને આચાર્ય ભગવાનની અલગ અલગ બુકો, એંગર મેનેજમેન્ટના નામે ક્રોધાદિ કસાયને રોકવાની ચાવી, માન નામનું પુસ્તક છે ઈગો મેનેજમેન્ટના નામે, એમ અલગ અલગ ટાઇટલ આપીને આપણે ચોપડી વાંચીએ છીએ. તો કોમેન્ટ કરજો, કોઈ પણ એવો સવાલ હોય જે આપણને મૂંઝવતો હોય તો આપણે આચાર્ય ભગવાન તાર્કિક શિરોમણી તર્ક સમ્રાટ શ્રી જયસુંદર સુરીશ્વરજી મહારાજા, તેમના શિષ્યરત્ન પરમ પૂજ્ય પન્યાસ સુધાર વિજયજી મહારાજ સાહેબ, જે મારા ગુરુ છે, એ તેમની સાથે આચાર્ય ભગવાન પરમ પૂજ્ય પ્રેમ સુંદર સુરીશ્વરજી મહારાજા, આ બધાની સાથે અમે સંપર્કમાં હોઈએ છીએ. તો આપના મૂંઝવણવાળા સવાલો આપ અમને કોમેન્ટમાં લખીને મોકલો અને અમે સાહેબને પૂછી અને એનો જવાબ કાગળમાં લખી અને એનો વિડીયો બનાવીને આપના સુધી પહોંચાડીશું. તો આ એક સોશિયલ મીડિયાનો ખૂબ જ સદુપયોગ સરસ થશે. તો આપ સૌના જીવનમાં આધ્યાત્મિક વિકાસ થાય તેવી પ્રભુને અભ્યર્થના. પ્રણામ. જય આદિનાથ.